DNTV, a leading local news channel of Vadodara.
મેડીકલ ટેસ્ટ કર્યા વગર ખોટા લેબોરેટરીના નામથી RT-PCR બનાવટી રિપોર્ટ બનાવી આપનારને પોલીસે ઝડપી પાડ્યો હતો. કોરોના કાળ દરમિયાન મેડીકલ ટેસ્ટ કર્યા વગર ખોટા લેબોરેટરીના નામથી બનાવટી RT-PCR report બનાવડાવવાના ગુનામાં વોન્ટેડ આરોપીને એસઓજીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર વિસ્તારમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલ ગુનામાં તેમજ એસઓજીની ટીમે મકરપુરા પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત અને છેતરપિંડીના કેસમાં નાસ્તો ફરતો આરોપી દિનેશ પોપટને આમ્રપાલી કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ યલો લાઇન ઓફિસ પાસે હાજર છે તેવી બાતમી મળી હતી. એસઓજીની ટીમે આ બાતમીના આધારે તપાસ કરતા તે મળી આવ્યો હતો, ત્યારે પોલીસે દિનેશ પોપટને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
अब નીચે લે તો.
કંડક્ટર.
ચલો સાહેબ, બહુ.
હું તમને કહીશ.